બધી આસ્થા રાખી છે અને અમારા દરેક કાર્યો અહીંયા શ્રદ્ધાપૂર્વક વિશ્વાસ રાખવાથી પૂરા થાય છે અને એના માટે થઈ અને અમે અમદાવાદથી ચાલીને આવીએ છીએ કે ટાઈમ મળે તો અહીંયા રોકાઈએ છીએ. અને લોકોને આજે સુંદરકાંડનું આયોજન કર્યું હતું, સવારે હનુમાન ચાલીસાનું આયોજન હતું અને દર વાર તહેવારે અમને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે અમે અહીંયા આવતા હોઈએ છીએ અને અમારી દરેક મનોકામના હનુમાન દાદા પૂર્ણ કરે છે એવો અમને શ્રદ્ધા અને વિશ્વાસ છે. એટલા માટે થઈ અને અમે આ કાર્યોમાં જોડાણેલા છીએ અને હનુમાન દાદાની અમારી ઉપર અસીમ કૃપા છે કે જે અમે વિચાર્યું એ
એ યુગોથી અહીંયા એક આસ્થાનું કેન્દ્ર છે અને શ્રદ્ધાનું પ્રતીક છે, તો લોકો દૂર દૂરથી પગપાળા અહીંયા આવે છે અને મહાપ્રસાદનો લાભ લે.
શ્રદ્ધાળુ લોકો આજે અમરેલીથી ભુરખિયા સુધીની પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે. એ અનુસંધાને અમરેલીથી તમે ભુરખિયા સુધી તમે જાઓ તો તમને ખ્યાલ આવે કે જે રીતે લોકો સેવા કરવા માટે પોતપોતાના સંસ્થાઓ દ્વારા સેવાકીય સ્ટોલ નાખી લોકોને જમવા માટેની વ્યવસ્થા હોય, લોકોને નાસ્તા માટેની વ્યવસ્થા હોય, ફ્રૂટ માટેની વ્યવસ્થા હોય, ચા પાણી માટેની વ્યવસ્થા હોય, અલગ અલગ પ્રકારના સ્ટોલ.
આજથી લઈને આવતીકાલ સાંજ સુધીમાં 1.5થી 2 લાખ લોકો ચાલતા કે પોતાના વાહન સાથે દર્શનાર્થે આવતા હોય ત્યારે અહીંયા આગળ અમરેલી જિલ્લા પોલીસ વતી 7 police inspectors, 9 police sub inspectors અને અન્ય પોલીસ હોમગાર્ડ સહિત 226 પોલીસ સ્ટાફનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, જેની અમારી બે શિફ્ટ હોય છે. સતત આજની આખી રાત અને આવતીકાલ રાત્રે મોડા સુધી પોલીસની હાજરીમાં તમામ યાત્રાળુઓને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ્સ ના થાય અને શાંતિપૂર્ણ રીતે પહોંચી શકે એની ધ્યાન રાખવામાં આવ્યું છે.